નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો અહીંયા આપણે લક્ષ્મી માને કેવી રીતના પ્રસન્ન કરવા તેના વિશે જાણીશું. તો ઘણા પરિવારમાં લોકો હંમેશા ફરિયાદ કરે છે કે ઘરના સદસ્ય જેટલું કમાય છે તેનાથી વધારે ખર્ચ થઈ જાય છે. ખૂબ જ પૈસા કમાવા છતાં પણ તેમને આર્થિક તંગીમાંથી પસાર થવું પડે છે. જો કે આજે અમે તમને તે ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી તમારી આ ફરિયાદો હંમેશા માટે દૂર થઈ જશે. શાસ્ત્રો અનુસાર તમારા ઘરમાં ઘઉંના લોટમાંથી નકારાત્મક ઉર્જા ફેલાય છે. જરૂરિયાત પ્રમાણે જ લોટ બાંધવો જોઈએ. જો તેનાથી વધારે લોટ બાંધવાથી તમારા સ્વાસ્થ્ય પર પણ અસર પડે છે. મોટા ભાગની મહિલાઓ સમય બચાવવા માટે સવારના લોટથી જ સાંજની રોટલી બનાવે. આવા લોટની રોટલી ખાવાથી ઘણા પ્રકારની નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશ કરે છે. સાંજના સમયે આ રોટલી ખાવાથી અનિષ્ટ શક્તિઓ પણ આપણા શરીરમાં પ્રવેશ કરે છે. શાસ્ત્રો અનુસાર આવું ક્યારે ન કરવું જોઈએ. આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જ્યારે બાંધેલો લોટ વધારે સમય સુધી રહે તો તે એક ગાંઠનું રૂપ લઈ લે છે. બાંધેલો લોટ ગોળ ન રાખવો જોઈએ. શાસ્ત્રો અનુસાર લોટને બાંધ્યા બાદ તમારી આંગળીઓને લોટમાં અંકિત કરી લેવી જોઈએ. ગોળ લોટ ગાંઠનું રૂપ ધારણ કરી લે છે અને તેમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી જાય છે. આ પ્રકારના લોટનો ઉપયોગ રોટલી બનાવવા માટે કરવામાં આવે છે અને નકારાત્મક ઉર્જા તમારા શરીરમાં પ્રવેશ કરે છે. શાસ્ત્રો અનુસાર દિવસ રાખેલા લોટની રોટલી બનાવવી અશુભ માનવામાં આવે છે. તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આવું કરવાથી તમારા ઘરમાં દુઃખ, દરિદ્રતા આવે છે. શાસ્ત્રો અનુસાર એક વાતનું ધ્યાન રાખો કે વધેલો લોટ ક્યારે પણ ફ્રીજમાં ન રાખવો જોઈએ. મોટાભાગની મહિલાઓ વધેલો લોટ ફ્રીજમાં રાખે છે. આવું કરવું ઘણું અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રમાં લોટ બનાવવાના પણ અમુક નિયમો છે. લોટ બનાવવા માટે આપણે પાણીનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ શાસ્ત્રો અનુસાર લોટ બનાવતા સમયે તેમાં એક ચમચી દૂધ ભેળવવું જોઈએ. આવું કરવાથી માતા અન્નપૂર્ણા દેવી ખૂબ જ ખુશ થાય છે. રોટલી બનાવતા સમયે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પહેલી રોટલી ગાય માતા માટે અને છેલ્લી રોટલી કૂતરા માટે બનાવવામાં આવે. સવારે ઘરમાં બનેલી પહેલી રોટલીના 4 ટુકડા કરી લો અને એક ટુકડો ગાયને, બીજો ટુકડો કૂતરાને, ત્રીજો ટુકડો કાગડાને અને ચોથો ટુકડો 4 રસ્તા પર નાખો. જો તમારા ઘરમાં સુખ શાંતિનો અભાવ છે અને કલેશ છે તો તમે દરરોજ સવારે પહેલી રોટલી ગાય અને છેલ્લી રોટલી કૂતરાને ખવડાવો. આવું કરવાથી તમારા ઘરમાંથી કલેશ સમાપ્ત થઈ જશે અને તમારી ખોવાઈ ગયેલી ખુશી ધીરે ધીરે પરત આવી શકે છે અને તમારા ઘરમાં ફરીથી સુખ શાંતિનું આગમન થશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.